અમરેલીના બાબરા પંથકમાં ગત રાત્રિ ભારે વરસાદ થતાં ભયંકર ઘટના સર્જાઈ હતી. નાની કુંડળ ગામ નજીક આવેલા કોઝવેમાં એક કાર પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ, જેમાં ત્રણ મુસાફરો, બે પુરુષ અને એક બાળક ફસાયા હતા. રાજકોટ તરફ જતી આ કાર અનિચ્છનીય રીતે પાણીના વહેણમાં ફસાઈ ગઈ હતી. તણાઈના સમયમાં તંત્ર દ્વારા તાત્કાલિક RescueOperation શરૂ કરવામાં આવ્યું. ફાયર બ્રિગેડ, એકસો આઠ અને પોલીસ દ્વારા રાત્રિના મધ્યરાત્રિ દ્રશ્યો વચ્ચે જીવ બચાવવાની મહેનત કરવામાં આવી. કારના કાચ તોડી પાંચમુખી મહેનતથી ત્રણેય મુસાફરોને કારની બોનેટમાં પર બેસાડી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. એકસો આઠની મહિલા ડોક્ટર અને ફાયરમેન પોલીસ કર્મચારીઓની હિંમત અને એકતાને આ RescueOperation સફળ બનાવ્યું. મધ્યરાત્રિના આ રેસ્ક્યુ ઓપરેશનમાં રાજકોટના કલ્પેશ ચૌહાણ, તેનો દીકરો અને તેમના એક મિત્રને જીવ બચાવાયા. આ ઘટનાએ તંત્ર અને સમુદાય માટે મોટી જીવ જીત સાબિત થઈ છે, જે તેમના પરિવાર માટે દેવદૂત માની રહ્યા છે.
બાબો ગયો તો એના મામાના ઘરે વેકેશન કરવા માટે, એટલે અમે એને તેડવા માટે ગયા હતા. અમે આવીએ છીએ રાજકોટથી અને અમે ગયા ત્યારે બાબરાથી આપણે કયું ગામ, નાની નાની કુંડળિયા, ત્યાં વચમાં કોઝવે આવે નાનો, એમાં અમે ગયા ત્યારે પાણી એટલું બધું નહોતું. અમે રિટર્ન ગયા ને તો પાણીનો પ્રવાહ થોડોક વધારે થઈ ગયો, એટલે અમારા બે ટાયર આગળના અર્ટિગા હતી ગાડી, બે ટાયર વયા ગયા વધારે પડતા. રિટર્ન આવ્યા ને તો મતલબ હેન્ડ બ્રેક મારીને તો ગાડી આખી ફરી ગઈ, એટલે થોડીક પાણીના પ્રવાહમાં વહી ગઈ છે, તણાઈ ગઈ હતી. અને અમે લોકો અર્ટિગાની ઉપર ચડી ગયા કાચ તોડીને, અને અમે ત્યાંની ઊભા રહ્યા અને એકસો આઠ પોલીસ અને ફાયર બ્રિગેડની મદદ અને મીડિયાની મદદથી અમે લોકો બહાર આવી ગયા સુરક્ષિત.
આજે રાતે ત્રણ વાગે અમને એક કોલ આવેલો. કોલ આવે આવતા જ અમે કેસ માટે જવા નીકળી ગયા. નાની કુંડળ અને લીંબડિયા ગામની વચ્ચે એક નાળું આવે છે, ત્યાં ફોર વ્હીલ ડૂબી ગયેલી હતી. ફોર વ્હીલમાં ત્રણ જણા હતા. ફોર વ્હીલમાં ત્રણ જણા હતા. એ લોકો પોતાનો બચાવ કરીને ફોર વ્હીલ ઉપર તો આવી જ ગયા હતા ઓલરેડી. એટલે અમે ત્યાં ઘટના સ્થળે પહોંચીને અમે ફાયરવાળાને જાણ કરેલી. ફાયરવાળા ટીમ પહોંચે એ પહેલાં જ પોલીસવાળા પોલીસની ટીમ દ્વારા અને એકસો આઠની ટીમ દ્વારા ત્રણેય જણાને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે પહોંચાડીને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે. સહી સલામત અત્યારે એ લોકો હોસ્પિટલ પહોંચી ગયેલા છે.